શ્રદ્ધાંજલિ રૂપે પુષ્પહાર, પુષ્પાંજલિ અર્પણ કરી રહ્યા છે. આપણે સૌ પ્રાર્થના કરીએ, પ્રભુદાસને પ્રભુના ચરણોમાં સ્થાન મળે એમ. પ્રભુદાસજી મકવાણાના સંતાનો અહીંયા ઉપસ્થિત છે, તો એમને જગદીપભાઈ મકવાણા અને ઉર્વશીબેન મકવાણા પિતાની છત્ર છાયા ગુમાવી છે. 26/12/2024 ત્યાં કાર્યક્રમ રાખ્યો છે. એક મહિનામાં એક જ દિવસ બાકી, તો મંચ પર આવી શકે છે. આ ઓમ શાંતિ શાંતિ શાંતિ.
બહુજન એકતા મંચ મેદાનમાં આવતું હોય છે અને બહુજન એકતા મંચના માધ્યમથી તમામ સમાજને સાથે રાખીને કાર્ય કરતા હોય છે અમે. અને અગાઉ પણ અમે જોયું છે કે પ્રભુદાસ સાહેબે મને સંઘર્ષના સમયની અંદર
આગેવાન અને અગ્રણી આપણી સાથે ઉપસ્થિત છે, તો માનનીય માજી ધારાસભ્યશ્રીને વિનંતી કરીએ કે પ્રભુદાસ વિશે શ્રદ્ધાંજલિના બે શબ્દો અર્પણ કરે.
કાર્યક્રમમાં એમના સહપરિવાર, અમારા વિરોધ પક્ષના નેતા શાકિબભાઈ, જંબુસર તાલુકા પાર્ટીના પ્રમુખ શ્રીભાઈ શરદસિંહ રાણા, કંજિયારી ગામના.
એમના એક પરમ અનુયાયી, એમના વિચારોને સમાજ સુધી લઈ જવામાં જેમણે મહત્વની ભૂમિકા ભજવી તેવા અને જંબુસર ભરૂચ પંથકના બહુજન સમાજને, આમ કહો તો સર્વ સમાજના હિતચિંતક, જેમની પડખે હંમેશા સદાય રહ્યા તેવા, જેમની ચિંતામાં એ પોતે હાજર રહ્યા, આગળ રહ્યા અને એમના કામો કર્યા તેવા આપણા સૌના લોકલાડીલા, સમાજના તો ખરા જ, પણ તમામ સમાજના, જાતિ ધર્મની પેલી પાર જઈને એમણે ક્યારેય કોઈ જાતિ કે ધર્મને પોતાના કેન્દ્રમાં નથી રાખ્યા. કોઈ પણ માણસ હોય તો એની સાથે ખભે ખભો મિલાવીને, હાથ મળીને, એને સહકાર આપીને, એને એની સમસ્યા પૂછીને એનું સમાધાન કરવા તેઓ સદાય તત્પર રહ્યા તેવા આદરણીય પ્રભુદાસ મકવાણા આપણી વચ્ચે નથી રહ્યા એ આપ સૌ જાણો છો. એમને એક મહિનો થયો, પણ એ બધાની વચ્ચે.
ને ના મેં. આજે પ્રભુદાસજી મકવાણાની વિદાયને લગભગ એક મહિનો પૂરો થવા આવ્યો છે.
એટલે હું વહેલો આવી ગયો છું. આટલી એમની અમારા કુટુંબ પ્રત્યે લાગણી હતી, અમારા પ્રત્યે લાગણી હતી અને અમારા જે વૈચારિક મતભેદ હતા ને એ કદી બગડ્યા નહીં.
બહુજન એકતા મંચ દ્વારા આજે સ્વર્ગીય એવા પ્રભુદાસભાઈ મકવાણાના જંબુસર તાલુકામાં બહુજન એકતા મંચ દ્વારા ટીમ દ્વારા આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યાની અંદર, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ અમે બહુજન એકતા મંચ ટીમ દ્વારા એમને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. અને સાથે સાથે આજના દિવસે ઘણા અમારા જંબુસર તાલુકામાં ઘણા એવા દુઃખદ ઘટનાઓ બની છે, એમને પણ અમે શ્રદ્ધાંજલિ આપીએ. બાકીના સમયે બહુજન એકતા મંચ આજરોજ ઝઘડિયાની એક દલિત દીકરી પર જે બળાત્કાર જેવી ઘટના બની હતી, એની પણ આજે અમે બહુજન એકતા મંચ દ્વારા શ્રદ્ધાંજલિ આપી રહેલા છે. તો જે છે આજે રોજ બહુજન એકતા મંચની ટીમ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો જંબુસર એપીએમસી હોલની અંદર.